વલસાડના સિવિલ હોસ્પિટલમાં દવા લેવા આવેલી બે બહેનોના એક બાદ એક મોત થયાના ઘટનાના સીસીટીવી સામે આવ્યા. વલસાડના સિવિલ હોસ્પિટલમાં આજરોજ એક ઘટના સામે આવી છે, જેમાં વલસાડ સિવિલ હોસ્પિટલમાં દવા લેવા આવેલી બે બહેનો માંગ રામીબેન ઉકળભાઈ અને માંગ ગજરીબેન ઉકળભાઈ, આ બે બહેનો સિવિલ હોસ્પિટલમાં પોતાના સ્વાસ્થ્યને લગતી દવા લેવા માટે આવી હતી, જે દરમિયાન એક બહેનની તબિયત લથડતા તે સિવિલ હોસ્પિટલમાં આવેલી લોબીમાં ઢળી પડી હતી. ત્યારબાદ ઘટનાની જાણ અન્ય બહેનને થતાં તે પણ ત્યાં તેની બહેન પાસે આવી પહોંચી હતી. જો કે બહેનની તબિયત લથડતા તેની અન્ય બહેનની પણ તબિયત લથડી હતી. જો કે સમગ્ર ઘટનામાં બંને બહેનના ઘટના સ્થળે જ મોત થયા હતા, જે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ સમગ્ર ઘટના બનતા સિવિલ હોસ્પિટલનો સ્ટાફ દોડતો થયો હતો અને લોકટોળું એકઠું થઈ ગયું હતું. જો કે એક બાદ એક બે બહેનના મોત થતાં લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.